હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણો નવો વ્લોગ હવે સાડા દસ વાગે સ્ટાર્ટ કર્યો છે. હજી રસોઈ બનાવવાની વાર છે, કારણ કે આજે રસોઈ બનાવવામાં જો મારા ભાભી, ટ્વિંકલ ને બધાય છે, એટલે મેં કીધું મોડી માણસું તોય તે બની જાય ફટોફટ. તો જો આજ બપોરે બનાવવાનું છે દાળ ભાત અને બટેકાનું શાક. તો જો દાળ મૂકી દીધી છે અને ભાત આજે અલગ અલગ મૂક્યા છે, કારણ કે આજે છૂટા ભાત થાય ને એવા કરવાની ઈચ્છા છે. એટલે આપણે જો બાજુ તપેલીમાં અલગ મૂક્યું છે અને બાફેલા બટેકાનું શાક અને રોટલી બનાવવાની છે. દાળ ભાત મેં મૂકી દીધા છે, લોટ મારા ભાભીએ બાંધી દીધો છે અને કેરી મમ્મી અને ટિંકલે જો સુધારી નાખી છે. તો હવે દાળ ભાત થઈ જાય પછી આપણે શાક વઘારીને રોટલી માંડશું. તો જો સુરત થી મારા ભાભી સાબુદાણાના પાપડ લાવ્યા છે, પછી ચોખાની મમરી લાવ્યા છે, આ વેફર લાવ્યા છે, પછી આ પેંડા લાવ્યા છે. મને લાગે આની અંદર એક એક સાબુદાણાના પાપડ કે એવું કાંક હશે એ લાવ્યા છે. અને અમારા ઘરમાં બધાયને છે ને ચીભડા બહુ ભાવે, એટલે જુઓ બીજા છે ને ચીભડા લાવ્યા છે. સુરતના ચીભડા છે ને કુણા કુણા હારા આવે, એવું ખબર નહીં આ કુણા હોય કે ન હોય. તો જો આટલી વસ્તુ લાવ્યા. તો એક ગેસે જુઓ આપણે દાળ અને શાક વઘારી છે અને અહીંયા ટિંકલ જુઓ રોટલી ચોડવે છે અને મારા ભાભી જુઓ અહીંયા રોટલી વળે છે. એટલે એ લોકોની રોટલી થઈ જાય ત્યાં સુધીમાં આપણું શાક અને દાળ થઈ જાય. તો જુઓ અત્યારે છે ને બધા જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે દાળ ભાત અને શાક રોટલી, એકદમ સાદું છે. તો હાલો બધા જમવા. જુઓ કેરીનું અથાણું છે, બીજા બધા સલાડ ને બધી વસ્તુ છે. હાલો જમવા બધા. તો બધા છે ને બપોર પછી હુઈ ગયા હતા. આપણે તો હુતા નથી, પણ બધા એકારે હુતા હતા અને આપણે એરપોર્ટ લેવાનું ભૂલી ગયા હતા. તો એમનો મૂંગા મોઢે આપણે છે ને ફોન જોયો છે. થોડીક વાર આપણે હુવાની ટ્રાય કરી, પણ મેં કીધું જો હું હુઈ જઈશ ને તો મને રાતે પછી ઊંઘ નહીં આવે. અને અમે એક બેડમાં અમે ચાર જણા હુતા હતા, હું, ટ્વિંકલ, મારા ભાભી અને અર્થુ. એટલે જેમ હુતા ને એમને જ હુતું રહેવાનું, બાકી હલાય નહીં. કાં તો છે ને આપણા પગ કોકના મોઢામાં વાગે ને કાં તો કોકના પગ આપણા મોઢે વાગે. તો જો હજી ટ્વિંકલ અને અર્થુ તો હુતા છે, હું ને મારા ભાભી ઉઠી ગયા. અહીંયા મારા ભાભી હુતા હતા, અહીંયા હું હુતી હતી, અહીંયા ટ્વિંકલ ને અર્થુ. જો કેટલી બધી ભીડ તો એ નહોતી થઈ. મને એમ કે બહુ ભીડ થાય, પણ એટલી બધી નહોતી. તો બીજા બધા તો ક્યારના ઉઠી ગયા હતા, પણ અર્થુભાઈને હજી ક્યારના ઉઠાડતા હતા. તો હવે ધીમે ધીમે અર્થુભાઈ ઉઠે છે. તો મેં આપણે ચા બનાવી નાખી, કારણ કે મારા ભાભી રોંઢે ચા પીવે છે અને અર્થુભાઈ રોંઢે છે ને ચા દૂધ પીવે છે, તો એને થોડોક ચા આપણે બનાવી નાખી. અમારા ઘરે અહીંયા છે ને પહેલા સ્ટાર્ટિંગમાં જ્યારે મારા લગ્ન થયા ને ત્યારે રોંઢે ચા બનતી, કારણ કે પપ્પાની પીતા. પણ પછી પપ્પાએ પીવાની બંધ કરી દીધી, મમ્મીને ડાયાબિટીસ આવી એટલે મમ્મીએ પીવાની બંધ કરી દીધી. તો હવે છે ને અમે રોંઢે ચા નથી બનાવતા. તો અમારા સામેવાળા ભાભીને જો બાજોટ જોઈ છે ને, તો આપણો એક જ બાજોટ જોઈ છે. તો જો બાજોટ આપણો કાઢ્યો છે અને કેટલી મસ્ત ડિઝાઇન છે જો આપણા બાજોટની. તો અહીંયા જો નીરવ એનું એડિટિંગનું કામ કરે છે અને અર્થુ જોવો અહીંયા ગેમ રમવા આવ્યો છે, એટલે ગેમ જ રમે છે. કઈ ગેમ રમશો અર્થુ?
India versus Pakistan match.
ક્રિકેટની ગેમ આવે અર્થુ? નીરવ કે ગેમ રમે છે કે જોવે છે? ઈ આવડે છે કે નહીં એને?
ક્રિકેટની ગેમ રમે. એ હવે એને ખબર. આવડતું નથી.
કારણ કે નીરવને હમણાં બહુ કામનો લોડ છે, એટલે નીરવ જો એના કામમાં જ વ્યસ્ત છે.
બે દિવસથી મારું ઉપર ધ્યાન જ છે જ નહીં, પતાવવાનું જ કામ.
તો જો અત્યારે ટેટી સુધારી છે અને અમે ટેટી ખાવા માટે બેઠા છીએ. અને ટ્વિંકલને જો મમ્મીએ કાંઈક અલગ જાતનું કરી દીધું છે, બી અંદરથી કાઢી દીધા છે, એટલે આમ ચમચી નારિયેળ ખાતા હોય ને એવી રીતે જો ટ્વિંકલ ટેટી ખાય છે અને ચમચી લઈ આવ્યા છે. તો હાલો બધા ટેટી ખાવા માટે. નીર અર્થુને ખાવી નહોતી અને નીરવને બોલાવ્યો, તો નીરવ અત્યારે કામમાં છે એટલે ટેટી ખાવા માટે નથી આવ્યો. અને મારો ભાઈ કારણ કે પેલા અહીંયા રહેતો ને એના કારણે છે ને એ બહાર જ હોય કાં વધારે.
કારણ કે એને બધા ફ્રેન્ડ અહીંયા હોય, મારા મામાના છોકરાને બધા અહીંયા હોય એટલે. હાલો બધા ટેટી ખાવા. તો અર્થુને હમણાંથી છે ને આવી રીતે બોલિંગ નાખવી બહુ ગમે છે, પણ અર્થુ બીકણો છે ને કેટલો, તમને વાત કહું. જો અહીંયા લાઇટ શરૂ છે તોય તેણે છે ને મમ્મીને અહીંયા બેહાડી છે કે મને બીક લાગે છે. અર્થુ, તને અહીંયા કોની બીક લાગે? હે, એટલો બીકણો છે અર્થુ. જોવો તો જોવો, અત્યારે અમે પીઝા ખાવા આવતા રહ્યા છીએ અને પીઝા મારા સૌથી ઓછામાં ઓછા ફેવરેટ છે, પણ અમારા ઘરે બધા એને ભાવે છે અને સૌથી વધુ જોવો આ ભાઈને છે ને બહુ પીઝા ભાવે છે, એટલે આપણે પીઝા ખાવા માટે આવ્યા છીએ. અને નીરવ મને કહે છે એ કે આજ ના પાડી હોત તો, કારણ કે પીઝા ખાવા નોર્મલી અમે ઓછા જઈએ અને જઈને તો હું મારે દર વખતે ના જોઈએ કે નથી જવું. નીરવ કે આજ ના પડાય ને, પણ અમારા જ્યાં ભત્રીજાને પીઝા ખાવા હતા ને તો મેં કીધું હાલો પીઝા ખાવા જઈએ, નકર અમે નોર્મલી ઢોસા કે એવું જ ખાઈએ.
તો જો અત્યારે ડિનરમાં બધા લોકો જો પીઝા ખાવા માટે આવ્યા છે. હાર્દિકભાઈ જો આજે મહેમાન બનીને આવ્યા છે બહુ દિવસો બાદ. અને જો નાઇન ચીઝ મગાવ્યા છે જે અહીંયા ફેવરિટ છે, અને બાકીના વેજી વાળા મગાવ્યા છે.
અને હાર્દિકભાઈનું ધ્યાન પીઝામાં નથી, અત્યારે આઈપીએલ મેચ ચાલે છે ને તો જો ન્યા જ ધ્યાન છે મેચમાં, મેચના રશિયા છે.
સાચી વાત છે. અમે ક્રિકેટના રશિયાવાળા ધ્યાન અહીંયા છે, ખાસ કરીને હાર્દિકભાઈ વધારે ગમે છે.
તો અર્થના જો આપણે આ પીઝાના પીસમાં અર્થ લખ્યું છે, પણ એચ નો હમાનો એટલે એચ મેં નીચે કરી દીધો છે, એ આર ટી ઉપર લખ્યો છે અને એચ નીચે લખ્યો છે. જુઓ તો અત્યારે છે ને મારા મામાના ઘરે અમે આવ્યા છીએ અને જો મારા મામાના છોકરાની છોકરી છે ને દીયુ, એના અક્ષર તમે જુઓ, એ સ્કોલર છે, એનો દર વખતે સ્કૂલમાં પહેલો નંબર જ આવે છે. એટલે જો કેટલા મસ્ત એના અક્ષર છે. મને હવે વિચાર આવે છે કે મારા અક્ષર હવે કેવા થતા છે, કારણ કે કેટલા ટાઈમથી કઈ લખ્યું જ નથી. લખ્યું હોય તો યાદ રહે ને. પેલા તો જો કે મારા મીડિયમ થતા, બહુ સારા નહીં બહુ ખરાબ નહીં, પણ આના અક્ષર જો કેટલા મસ્ત. તો મારી છે ને બે ફેવરિટ વસ્તુ છે, જો આ ઘરે બનાવેલા આરતીબેન પેંડા છે, બહુ મસ્ત બનાવ્યા છે. મેં અઢી પેંડા ખાધા છે અને ઉપરથી કોણ ખાઉં છું, પેટમાં જગ્યા નથી તોય ખાઉં છું, કારણ કે મને આઈસ્ક્રીમ એ બહુ ભાવે અને આ પેંડા ઘરના બહુ જ ભાવે. તો સુરતમાં કેવી સિસ્ટમ, લાઈક દસ વાગ્યા હોય, અગિયાર વાગ્યા હોય, સાડા અગિયાર થયા હોય ને તો સાડા અગિયાર છે ને મહેમાન આપણા ઘરે આવે. પણ આપણા અમદાવાદમાં કેવું કે છે ને નવ સાડા નવ થાય ને બહુ બહુ તો મોડા મોડા દસ વાગ્યા પછી છે ને મહેમાન કોઈ ઘરે ન આવે. તો મારા ભાઈની સવા દસ વાગે મારા બીજા મામાના ઘરે આવે છે ને તો મને શરમ આવે છે, કારણ કે આપણે છે ને એટલા મોડા છે ને કોઈ દિવસ કોઈ ઘરે ન જઈએ. તો જો જ્યાં જઈને ત્યાં આપણે સાબુદાણાના પાપડ ખાઈએ છીએ. અહીંયા જો આપણે સાબુદાણાના પાપડ ખાઈ લીધા છે ઘણા બધા, જો કેટલા બધા પાડ્યા છે. અને અહીંયા જો રહી કિશુ, કિશુ જો હવે થોડીક જાડી થઈ ગઈ છે. બધાને હાય કહી દે તો નકશો, બધાને હાય કહી દે. આમ જો બે ભાઈ બેન ડિસ્કો કરે છે. તો ક્રિશુ જો છે ને આઈસ્ક્રીમ લઈને આવીને ત્યાં બે ભાઈ ઊભા થઈને બેન પાસેથી આઈસ્ક્રીમ લેવા ગયા છે. ઢોળતા નહીં, ખાલી દેજો અમને. અહીંયા નકશુ જો અહીંયા સામે બેઠા છે ને અમારો બ્લોગ અહીંયા જોવે છે. નકશુ અહીંયા અમને સામે જોઈ લે ને બ્લોગ જોતો અમારો તે, હે. તો જો આટલા પાપડ હતા, અમે આવ્યા ને ત્યારે તો આ ખૂણામાં જેટલા પાપડ હતા ને એ બધાય પાપડ અમે ખાઈ ગયા. તો પોણા બાર થઈ ગયા છે ને આપણે જો ક્યારના ઘરે આવી ગયા હતા ને પછી થોડીક જ વાર બેઠા છીએ, કારણ કે એ લોકો કાલ રાતે બસમાં આવ્યા હતા એટલે થાકી ગયા છે, સવારે પહોંચ્યા હતા એટલે તો કીધું કે હવે કઈ બેસવું નથી, હુઈ જાય એ બધાય. અને અત્યારે રસ્તામાં અમે જે એરિયામાં રહી છીએ ને ત્યાં રસ્તા એટલા બધા ખોયદા છે ને ખોદકામ બધી હાલે છે ને, તો જ્યાં આપણે જવાનું હોય ને ત્યાં તમારે પહોંચતા છે ને ડબલ ટાઈમ જાય, કારણ કે કાં તો તમે જે જગ્યાએ જવાનું હોય ને ત્યાં રસ્તા કાં તો બંધ હોય અને કાં તો ત્યાં ટ્રાફિક જામ એટલો હોય ને કે તમારે ત્યાં પહોંચતા જ એટલી વાર લાગી જાય. એટલે ફોર વ્હીલ લઈને જો તમારે જવાનું હોય ને તો એ તમારા સપનામાં જ તમે જઈ શકો, કારણ કે રિયલ લાઈફમાં તો ન જઈ શકો, એટલો ટ્રાફિક જામ અત્યારે છે બધી. એટલે હાવ કંટાળી જઈએ આપણે બહાર નીકળીને ત્યાં. તો ગઈકાલે રાતે હું ને નીરવ બંને હુતા હતા ને, તો નીરવે મને કીધું તું કે તને છે ને એક મસ્ત રીલ બતાવું, પણ એ કે રાતે નહીં બતાવું, કારણ કે નીરવને ખબર છે હું એટલી બધી હોરર મૂવી જોતી નથી, કારણ કે મને બહુ બીક લાગે. એટલે કે તને કાલ સવારમાં બતાવીશ, રાતે નથી બતાવી. પણ આજે આખો દિવસ વયો ગયો, ટાઈમ ન મળ્યો, એટલે અત્યારે મેં એ રીલ જોઈ છે. નીરવ, હવે બીક લાગે તમારે શું કરવાનું?
હમ ઈ રીલ મેં જોઈ ને, હોરર રીલ છે એકદમ, અને એમાં ચુડેલ આવે છે અને એ જે એક્ટિંગ છે, હું ધોળા દિવસે જોતો તો મને આમ તો એમ રૂવાટા ઊભા થઈ ગયા. મેં જાડુ અત્યારે બાર વાગે રાતે બતાવી, મેં તારા રિસ્ક ઉપર જો. બાકી રીલ આજ અત્યારે મેં જોયું તો મને આમ રૂવાટા ઊભા થઈ ગયા.
એટલે નીરવ કે હવે મારી મૂવી જોવું છે, મૂવી છે ને એ, પણ હવે મને ઊંઘ નહીં આવે તો મારે જ કઈ વાંધો નથી, મારા બાજુવાળાનું નહીં હુવા દઉં તો.
મૂવી છે મસ્ત, એમ કાંઈ ન થાય. જો કે એ એ લોકોની એક્ટિંગ, એ લોકો પરફોર્મન્સ એટલું સારું આપ્યું કે આપણને એમ રિયલ લાગે, બાકી એવું કઈ હોય નહીં,
એવું હોય નહીં, પણ મને બહુ બીક લાગે. અમે જ્યારે હોરર હોરર મૂવી જોવા જઈએ ને તો એ અવાજ આવવાનું હોય કે આમ નજીકથી સીન આવવાનું હોય ને તો છે ને હું કાન બંધ કરી નાખું, નાખું બંધ કરી નાખું, નહીતર એ જે ચીસું છે ને જેટલી મૂવીમાં ન સંભળાતી હોય ને એટલી મારે બાજુવાળાને મારી સંભળાતી હોય નીરવને.
કાંઈ ન થાય. મને પેલા બીક લાગતી, પણ લગ્ન થઈ ગયા ને ચુડેલ તો કાંઈ ન લાગે.
મને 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 એવું જ થયું નીરવ કે પેલા મને બહુ બીક લાગતી, પછી છે ને મને ધીમે ધીમે ઓછી બીક લાગવા માંડી છે, કેમ કે રોજ એક ભૂતારે હું રહું તો હું મને ક્યાંથી બીક લાગે એની.
આ એ હવે મને લાગે મને ચુડેલ મળી હતી ભાગી જાય. એ કે તું ખુદ ચુડેલ હારે રહેશો કે તું તો મને થોડો છોડે એમ. તો ભૂતની વાતોને સાઈડમાં રાખીએ અને આજનો વ્લોગનો એન્ડ લઈ લઈએ. અને આજે આપણે મહેમાનમાં હતા, એટલે આજનો વ્લોગ ખાસ કરીને તમે જોયો હશે કે એટલો બધો પદ્ધતિસર નહીં હોય, થોડોક આડો અવળો હશે અને એટલો બધો શૂટ જ નથી થયો, કારણ કે મહેમાનમાં એટલે ઓબ્વિયસલી એટલું તો તમે ચલાવી લ્યો. તો કાંઈ નહીં, આવતીકાલે આપણે શું કે સારી રીતે શૂટ કરવાની કોશિશ કરશું, તમને સારો એવો લાંબો વ્લોગ આપશું. આજ માટે થોડીક માફી, થોડોક નાનો એવો વ્લોગ છે. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. અને વન્સ અગેન સોરી આજ માટે, કારણ કે એટલું બધું શૂટ થયું નથી. કાલે મસ્ત કરશું, મળીએ કાલે. Bye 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 bye.